કેમ છે મિત્રો, મારું નામ છે મોટું, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો આપણે રોજની જેમ અત્યારે પણ વાડિયા જવાનું છે. જો મારે મારે લેવા આવ્યા હતા, ટિફિન બિફિન ટીંગાડી દીધા છે અને હવે જવાનું છે વાડી સાઈડ પાસે કપાઈનો. હજી 2-3 દિનનો છે, દિવાળી આવી ગઈ છે, દિવાળીની 4 દિનની વાર રહી છે અને કપા પૂરો પાડવાનો દાડિયા કરીને હોતક. અને ઓલો કાલે દાડી આવવાના છે, તો જઈ વાડી સાઈડ. મિત્રો વાડી આવી ગયો અને વાડી આવ્યો તો રાહુલ એમની વહેલા મૂકી ગયો ને તે ફાયદો થયો. જો ઘરે અહીંયા વાડીએ પૈકા ને તો એમને ગા દો લીધી અને ક્યાંને ટેંગા દીધા. હવે દૂધ ભરવા જાય એટલી વાર અને હવે દૂધ આવવાનું કપાવાનું આપણે. મિત્રો શરદીની ઉધરા થઈ ગઈ છે, દવા લઈ લીધી છે તો ફેર ન પડ્યો એટલો બધો, એ દવા લીધી પેલા મટી દેશે. હારું હાલો સાહેબ છોડી દેવી. જો આ પેલા વેણું તો ને એમાં એવું ફાટી ગયું અને અવાજ ફરી ગયો આપણો. હવે હાલ છે જેવો એવો પણ હાજો થઈ જશે પાછો. તાર સાહેબ છોડી દેવી. તો કપા વીણીને એક ઠેલી ભરી લીધી ને બીજી લીધી છે. જો આ એક પ્રાણી છે અને આપણા સા અડધે પકી ગયા છે. હું આયા હું તો એક ઠેલી ભરી બીજા બધા મોર છે. હાલો હા જઈ પાછા કપા વીણવા. એક ઠેલી ભરી લીધી આજ તો વહેલા હેર આજ કપા થશે તો વીણવાની ખટકો જ રાખો છે. હાલો વિડીયો આમ ઓછા બનાવવા છે, વીણા વીણ કરવું રોજ એમ કે કપાના વીણ તો કપાના વીણ તો આજ વીણો. મિત્રો 12:30 થઈ ગયા. જો આ મેં કપા વીણો છે, મારો નહીં, આ વિપુલનો છે. જો આ વિપુલનું છે અને મેં બે ઠેલી ભરી દીધી છે 12:30માં. હવે તમને બતાવું, આ બે ઠેલી મારી છે. અને હવે જવાનું છે આપણે ટિફિન લેવા અને પાણી ભરવા. આજ કપામાં ખાવાનું, વાડિયા જવાનું, એમાં ખાઈ લેવાનું જો કપામાં. આજે ટિફિન લીધા છે અને આ પાણી ભરવાની પાણી, હવે પાણી એવું ભરતા આવી. ટિફિન ને એવું લઈ આવી ને રાહુલ આવી ગયો. જો નાકા વાળતો તો એબીસીડી ખાય છે. જો ટિફિન છે હવે પી લ્યો. હવે હે ને જમવાનું છે તો સારું હાલો જમી લઈએ બધા. કપામાં માયલા કપામાં આગળ ઠેઠ. હાલો હાલો તો જમી લેવી. મેં તો તારા સાયા પાસે આવી ગયા છે. જો આ મારી થેલી છે, આ ત્રીજી થેલી છે, આના વિપુલ પાંચમી નથી, એક પોટકી કરી હતી ઈ ને એક આ ઠેલી આટલી.
પાંચમી ઠેલી.
હવે જો આપણે ઠેલી લઈ લીધી નહીં એવડી હજી આવીને ચાલુ જ કર્યું છે જમીન આવીને રોતા લેવા માંડવી. જો કપા હે આવો ઠેઠો ઠેઠ લઈ મોટો ને મોટો ગરમી જેટલી થાય લેવા માંડવી. 4 વાગી ગયા છે ને જો વિપુલ હે ને જમીન આવ્યા ને પછી વિપુલ લીધું જ નહીં, બેઠો છે. જો મેં એટલી ઠેલી ભરી અને એની ઠેલી દેખાડું જો તમને. જો એ યા બધા હું તો જો આયા નીકળ્યું આયા ભૂંડું હું તો એનું ઘરે કર્યું છે એ દાંત કાઢે મરી ગયેલું લીધું જ નથી ને. અને જો હવે હે ને એટલું શેઠે પહોંચાડવાના સા અને કપા જો આવો હે એમ તો નકરો આવો જ કપા છે. હારું હાલો, મા બાપા આવી ગયા, કપા જોખવાનો છે. હાલો મિત્રો, તારે કપા હેરવી છે ને, જો મેં આ લાવ્યો 40 કિલોની ગાણી. હું આ 40 કિલોની અને આ 26 કિલોની હું લાવ્યો. હાલો હાલો, કપા હેરવાનો બધો 35 મણ જેવો. હાલો, 35 મણ કપા હેરી લઈ બધા થઈને. જો એટલો હેરો બધો. હાલો, હેરવા માંડવી. અહીંયા 5 વાગી ગયા ને આમ તો કપા વપા હેરીને વાડી આવી ગયા છે. જો આમ તો કુટા શીખવું ચકલા કોઈ દી બાદ ન બને. હવે આવવાનો છે સકડો કપા લેવા. કપા લેવા આવે ને પછી એમાં કપા ભરવાનો છે અને પછી ગા દોવાની છે ને પછી જવાનું છે ઘર સાઈડ. તો સકડો આપે કપા ભરવી. હા, ગા દોઈ લીધી છે ને, હવે જવાનું છે ઘર સાઈડ. એટલે ઘર સાઈડ નહીં, હજી ઓલું આવે છે સકડો. સકડો આવે ને પછી એમાં નાખવાનું કપા, પછી સકડો ભરીને જાય અને પછી ઘરે જવાનું છે. હવે સકડા મોડું થઈ ગયું, નેવર વાળા તૂટ્યો છે એટલે મોડું થયું, બાકી આવી ગયો હોત. હવે જ આવી અહીંયા. તો મિત્રો, ત્યાં અંધારું થઈ ગયું છે ને સકડો ના આવ્યો એમને, નેવર વાયર ચોટી ગયો છે ને તે હાજુ જ નથી થયો. જો આ કપા બહાર માર્ગે કાઢીને મૂક્યો હતો ને તો નાખવાનો અંદર ખેતરમાં.
હવે મનતા.
હાલો હાલો, ખેતરમાં નાખી દે, ગાંડી ઉપરાઈ દઉં. આ કપા બધો નાખી દીધો છે. જો અહીંયા પડ્યો તો બધો નાખી દીધો અંદર. અને આ સીંડું વાસવાનું છે. જો આ સીંડું વાસીને પછી જવાનું છે ઘર સાઈડ. ઊંડા જો અહીંયા પેલું. હાલો હાલો, સીંડું બીંડું વાસીને ઘર સાઈડ હાલે જવું. તો હવે ઘરે આવી ગયા ને હવે જવું હાથ પગ ધોવા. પગમાં કંઈક આવી ગયું, એરું એરું એવું નથી, કચરો છે. હવે જવાનું છે આપણે હાથ પગ ધોવા. તો હારું હાલો, હાથ પગ ધોવા જવું. ગાજેશ, હવે આપણે નાવાનું નથી થતું, શરદી ને એવું થઈ ગયું છે. માના છે હમું આવ્યું છે. અને પછી આ નહીશ ને તો આપણે વિડીયો ને હરખું બોલીએ એવું. અને શિયાળા મારો અવાજ હાવ બે જાય છે, શી ખબર કેવું છે, એવું જ થાય કાયમ. હાલો તો હાથ પગ ધોઈ નાખવામાં. જો પીપળાનું પાણી કાઢવાનું થાય છે, એટલે આ ટબ ભેરો છે. હાથ પગ ધોઈને પછી જમીન ઉઈ જાય. આ તો આખો દી કપા વીણો ખાવા બેઠા ને તોય નતા બેઠા, પછી કપા વીણો વહી ગયા હતા. તો હાથ પગ ધોઈ નાખી. તો મિત્રો, જમવાનું થઈ ગયું છે. પેલા પંખો ચાલુ કરી નાખું. પંખો ચાલુ થઈ ગયો છે. અને જો આ છે મંચુરિયન. મંચુરિયન મિત્રો કલર નથી લાગતા નાખતા ને એટલે એવા લાગે હા ભૂરા. ભાઈ કલર નાખે ને તો અસલ લાગે. કલર મિત્રો નાખે ને તો ગળા ને એવું બેસી જાય, એટલે કલર નથી નાખતા. હારું હાલો, બધા બેસી ગયા છે, જમી લઈએ. હાલો.